દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેરમુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આપણે સદગુરુવર્ય ગુરુચરણ શતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. ઈડરના રાજાએ અમદાવાદ મંદિર માટે જે પથ્થર આવતો હતો એ બંધ કરાયો. મહારાજે ગુરુચરણ શતાનંદ સ્વામીને ઈડર મોકલ્યા છે. રાજાને સત્સંગ થયો છે, ત્યાંના વિદ્વાનોની સાથે શાસ્ત્રાર્થ કરવામાં આવ્યો છે. પછી રાજાએ બ્રાહ્મણ પાસે રસોઈ કરાવીને બંને સંતોને જમાડ્યા છે. પછી ગુરુચરણ શતાનંદ સ્વામી એક મહિનો રહ્યા. સ્વામીએ દરબારને તથા એમના સ્નેહીજનોને એક માસ સુધી ઉપદેશની વાતો કરીને શ્રીજી મહારાજનો પાક્કો નિશ્ચય કરાયો. પછી ગુરુચરણ શતાનંદ સ્વામીએ પંચવર્તમાન ધરાવ્યા. ત્યારે રાજા ગંભીરસિંહે સ્વામીને કહ્યું, મારાથી ચાર નિયમો પડાશે, પણ પાંચમો નિયમ માંસ નહીં ખાવાનો નહીં પડે. ત્યારે ગુરુ સ્વામીએ કહ્યું, ગરુડજી ભગવાનના ભક્ત ગણાય છે, છતાં અભક્ષ્ય ખાય છે, અમે તમને એમના જેવા ગણીશું. સ્વામીની આ વાતથી રાજા પ્રસન્ન થયા ને મહારાજા ગંભીરસિંહજી શ્રીહરિના આશ્રિત બન્યા. આ સમયે રાજાએ અમદાવાદ મંદિર માટે જોઈતા પથ્થર વગેરે ઉપર દાણ નાખ્યું હતું. ગુરુસ્વામી દાણ માફ કરાયું અને અમદાવાદ મંદિર માટે જોઈતા પથ્થર વગેરેની સેવા કરવાનું વચન આપ્યું.
પછી એને અમદાવાદ મંદિરમાં જોઈતા પથ્થરની ઘણી સેવા કરી હતી. આ પ્રમાણે ઈડરના મહારાજા ગંભીરસિંહજી તથા એના પાટવી કુમાર શ્રી જુવાનસિંહજીને ચુસ્ત સત્સંગી બનાવ્યા. આ રીતે ઈડરમાં સ્વામિનારાયણ ભગવાનનો વિજય ધ્વજ ફરકાવી સ્વામી ગઢપુર આવ્યા. આ બધું વૃત્તાંત જાણીને સ્વામિનારાયણ ભગવાન સ્વામી ઉપર અતિશય પ્રસન્ન થયા. સંવંત અઢારસો અઠ્યોતેર ભાદરવા સુધી દસમને દિવસ સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં સભા કરીને બેઠા હતા. ઈડરના નરેશને સત્સંગ કરાવી સ્વામી તે સમયે ત્યાં આવ્યા હતા. ગુરુચરણ શતાનંદ સ્વામી જિજ્ઞાસુ અને પરોપકારી સંત હતા. પછી ગુરુચરણ શતાનંદ સ્વામીએ ગઢડા મધ્ય પ્રકરણના સોળમા વચનામૃતમાં શ્રી હરિને પ્રશ્ન પૂછ્યો કે જ્યારે મંદ શ્રદ્ધાવાળાનું અનેક જન્મે કલ્યાણ થાય ત્યારે ત્યાં સુધી ક્યાં રહેતો હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે સુંદર દેવલોક હોય ત્યાં જઈને રહે છે. અને જ્યારે ભગવાનનું ધ્યાન કરતો હતો ત્યારે ભક્ત ભગવાન સામું જોતો, ત્યારે ભગવાન પણ એ ભક્ત સામું જોતા. પછી ભગવાનનું ધ્યાન કરતા થકા જે જે વિષયનું એને ચિંતન કર્યું હતું અને જે જે વિષયમાં એ ભક્તને હેત હતું એ ભગવાન સર્વે નજરે જોઈને એ દેહ મૂકે ત્યારે એને જેવા ભોગ વાલા છે એવા ભોગ જે લોકમાં છે ને એ લોકમાં એ ભગતને પહોંચાડે છે. અને કાળને એમ આજ્ઞા કરે છે જે એ ભક્તના ભોગને તું ખંડન કરીશમાં, માટે નિરંતર દેવલોકમાં રહ્યો થકો ભોગને ભોગવે છે. પછી મૃત્યુલોકમાં આવીને અનેક જન્મ કરીને મોક્ષને પામે છે. ઈડરના રાજા ગંભીરસિંહ, એમના પુત્ર જુવાનસિંહજી ઘણા જ ભાવિક સત્સંગી હતા. સત્સંગના ધર્મ નિયમો બરાબર પાલન કરી શીર સાટે સત્સંગ રાખ્યો હતો. સદગુરુ મહાનુભાવાનંદ સ્વામીના સલાહ મુજબ શ્રી ગુરુચરણ રતાનંદ સ્વામીએ ઈડરમાં મંદિર બંધાવવામાં બહુ મોટો ફાળો આપ્યો હતો. ઈડર નરેશ જુવાનસિંહજીએ રાજ્યના ખર્ચે શિખરબંધ મંદિર બંધાયું. વિક્રમ સંવંત ઓગણીસો બેના જેઠ સુદ એકાદશીના રોજ ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજના હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા કરાવી હતી. મધ્ય દેરામાં ગોપીનાથજી મહારાજની સ્થાપના કરી. રાજા રાણી વગેરે રાજકુટુંબ પોતાના રાજમહેલમાંથી દેવના દર્શન કરી શકે એ પ્રમાણે વ્યવસ્થિત રીતે ઘણું ભવ્ય મંદિર બંધાયું છે. રાજમહેલની બારીમાંથી સીધા જ મંદિરમાં ગોપીનાથજી મહારાજના દર્શન થાય છે. હાલ અમદાવાદ મંદિરના સંતો ત્યાં કાયમ રહીને દેવ સેવા કરે છે. એક વખત શ્રીજી મહારાજે મારવાડ એટલે રાજસ્થાન, તો રાજસ્થાનના પ્રદેશ તરફ સત્સંગ પ્રચાર માટે શ્રી ગુરુચરણ રતાનંદ સ્વામીને મોકલ્યા. સ્વામી આબુ પહાડ તરફના ગામડા ફરતા ફરતા સિરોહી શહેરમાં ગયા અને ત્યાં સત્સંગ કરાયો. એક દિવસ પોતાના શિષ્ય ગોવિંદાનંદ સ્વામી પાસે એક હસ્તલિખિત પુસ્તક લેવરાવી પોતાના હાથમાં જળથી ભરેલું કમંડળું લઈ સ્વામી સિરોહીના રાજાના દરબારગઢમાં દરવાણીને પૂછ્યા વિના ગયા. સિપાહીઓએ અટકાવ્યા. ત્યારે કહ્યું, અમને રાજા સાહેબે બોલાવ્યા છે. એમ કહીને બંગલાની અંદર ગયા. રાજા સાહેબ પલંગ ઉપર બેઠા હતા. ત્યાં જઈ એમના જમણા હાથમાં કમંડલમાંથી જળ આપી સત્સંગના વર્તમાન ધરાવ્યા હતા. પછી ગુરુચરણ રતાનંદ સ્વામી રાજા પાસે આસન ઉપર બેસી એક બાજોઠ ઉપર પુસ્તક મૂકી ઉપદેશની વાતો કરવા લાગ્યા.
રાજા નારાયણસિંહજી સ્વામીની પ્રગલ્ભતા, હિંમત અને સાધુતા જોઈને પ્રભાવિત થયા. એટલે ઘણીવાર સુધી સ્વામીની અમૃતવાણી સાંભળી. બરાબર એ જ વખતે ગામના પ્રતિષ્ઠિત વિદ્વાન બ્રાહ્મણો કોઈ ખાસ કામ માટે રાજા પાસે આવ્યા. શ્લોકો બોલી આશીર્વાદ આપીને ત્યાં બેઠા. રાજાને ગુરુચરણરતાનંદસ્વામી ઉપદેશ આપી રહ્યા હતા. તે જોઈને બ્રાહ્મણો સ્વામી તરફ ક્રૂર દ્રષ્ટિથી જોઈ પોતાનો અતિશય અણગમો બતાવવા લાગ્યા. ત્યાં એક બ્રાહ્મણ અશુદ્ધ શ્લોક બોલ્યો. તે તક જોઈ પોતાનો પ્રભાવ બતાવવા માટે ગુરુચરણરતાનંદસ્વામીએ કહ્યું, શ્લોક અશુદ્ધ બોલાય છે. ત્યારે કેટલાક બ્રાહ્મણો ક્રોધના વેગથી કટાક્ષ ભર્યા મર્મ વચનો બોલવા લાગ્યા. એટલે સ્વામીએ મેઘ ગર્જનાની સંભાર ગંભીર વાણીથી કહ્યું, તમે વિચાર કર્યા વિનાનું કાંઈ પણ બોલશો નહીં. આ પોથી છૂટશે તો બધાયના મોઢા બંધ થઈ જશે. આ પોથી કોઈ સાધારણ પુસ્તક નથી. એમાં ચાર વેદ, છ શાસ્ત્ર અને અઢાર પુરાણનો સાર છે. ગાગરમાં સાગર ભર્યો છે. આ પ્રમાણે ગુરુચરણરતાનંદસ્વામીની બળભરી વાણી સાંભળી બધા વિદ્વાનો દબાઈ ગયા. પછી સ્વામીએ બે કલાક સુધી નવધા ભક્તિ સંબંધી વાતો આખ્યાનો કરીને કહી. તે સાંભળી સર્વને ગુરુચરણરતાનંદસ્વામી ઉપર પૂજ્ય ભાવ થઈ. પછી બધા પગે લાગીને ઘરે ગયા. સ્વામી રાજાના આગ્રહથી એકાંત સ્થાનમાં પાંચ દિવસ રોકાયા. ગુરુચરણરતાનંદસ્વામીએ રાજાને સ્વામિનારાયણ ભગવાનના ઐશ્વર્ય પ્રતાપની વાતો કરી પરમેશ્વર પરમેશ્વરપણાનો નિશ્ચય કરાયો.
પછી શિરોહીના રાજાની રજા લઈ ગુરુચરણરતાનંદ સ્વામી ફરતા ફરતા ગઢપુર આવ્યા. સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી શિરોહીના રાજાને સત્સંગ કરાયો. એ બધી વાત વિસ્તારપૂર્વક કરી. ત્યારે ભગવાન બહુ રાજી થયા. શિરોહીમાં સ્વામિનારાયણ ભગવાનના સમયથી મંદિર છે, સત્સંગ પણ સારો છે. ગુરુચરણરતાનંદ સ્વામીએ રાજાને સત્સંગ કરાવ્યો હતો. એ બાબતમાં એવું બન્યું કે સ્વામિનારાયણ ભગવાનના દીક્ષિત નિર્વિકલ્પાનંદ સ્વામી ઉત્તમ કોટીના વિદ્વાન હતા, પણ તેઓ વિદ્વતાના અભિમાનમાં મુક્તાનંદ સ્વામી અને આત્માનંદ સ્વામી જેવા સંતોની અવગણના કરવા લાગ્યા. તેથી સ્વામિનારાયણ ભગવાને એમને સત્સંગમાંથી વિમુખ કર્યા. પછી તેમણે જ્યાં જ્યાં સત્સંગ કરાવ્યો હતો ને અને પોતાના વિશ્વાસપાત્ર શિષ્યો હતા ત્યાં ગયા. એમણે પણ એને આશરો આપ્યો નહીં, ઉલટો ઠપકો આપ્યો. તેથી શિરોહી જેવા દૂર પ્રદેશમાં ગયા અને ત્યાંના રાજાને શિષ્ય બનાવ્યો. રાજાએ એમને એક સારું મંદિર કરાવી આપ્યું. અત્યારે પણ નિર્વિકલ્પાનંદ સ્વામીની પરંપરાના શિષ્ય ત્યાં રહે છે. શ્રી હરિની કૃપાથી ગુરુચરણરતાનંદ સ્વામી મહાપ્રતાપી સંત થયા. મંજુકેશાનંદ સ્વામી નંદમાળા ગ્રંથમાં લખે છે કે સ્વામી અતિશય ત્યાગી અને સૌના સુખકંદ મહાસંત હતા. ગુરુચરણરતાનંદ સ્વામીએ પ્રગટ ભગવાનના બળે કરીને ઘણા લોકોને સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત કર્યા હતા, ભગવાનના સુખે સુખી કર્યા હતા. શ્રી ગુરુચરણરતાનંદ સ્વામીએ કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત, પંચમહાલ જિલ્લો મારવાડ અને ખાનદેશ વગેરે દૂર દૂર પ્રદેશોમાં વિચરી ભારે ખંતથી સત્સંગ પ્રચાર કર્યો હતો.
જ્યાં ખૂબ મુશ્કેલી હોય અને કોઈ રીતે સત્સંગ થઈ શકે એવું ન હોય ને, ત્યાં પણ ગુરુચરણરતાનંદસ્વામી હિંમતથી જઈને સત્સંગ કરાવતા હતા. હિંમતનગરના રાજા કેસરીસિંહજી, મારવાડના સિરોહીના મહારાજા નારાયણસિંહજી અને ઈડરના મહારાજા ગંભીરસિંહજી વગેરે મોટા મોટા રાજાઓ પણ સ્વામીના પ્રભાવશાળી વાણી સાંભળીને સત્સંગીઓ થયા હતા. સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી સ્વામીશ્રી વિશેષ અમદાવાદ દેશમાં રહેતા. ત્યાં ગામડાઓમાં વિચરણ કરી સત્સંગ કરાવતા, મંદિરો બંધાવતા. સ્વામી એમની પાછલી ઉંમરમાં વિશેષ વડનગર વિસનગરમાં રહેતા હતા. એકવાર વિસનગરમાં શ્રી ગુરુચરણરતાનંદસ્વામી પિંડારીએ તલાવે નાવા ગયા હતા. ત્યાં શ્રાવકના સંઘવાસે મરકીનું ટોળું જતું હતું. મરકી નામનો એક રોગ છે. તે જોઈને શ્રી ગુરુચરણરતાનંદસ્વામી પૂછ્યું, એલા તમે કોણ છો? ત્યારે એમ બોલ્યા કે અમે કોગળિયું છીએ, બીજું નામ કોગળિયું. ત્યારે ગુરુચરણરતાનંદસ્વામીને કહ્યું, તમે ક્યાં જાઓ છો? ત્યારે એણે કહ્યું કે આ શ્રાવકના મેળામાં અમદાવાદ જઈશ. ત્યારે ગુરુચરણરતાનંદસ્વામી કે એલા તમે ગજબ કરશો કે શું? ત્યારે બોલ્યો કે આજથી ચોથે દાડે ખબર પડશે. પછી ગુરુચરણરતાનંદસ્વામીએ મંદિરમાં આવીને રામેશ્વર ભાઈ વગેરેને વાત કહી અને ચોથે દિવસે સમાચાર આવ્યા કે અમદાવાદમાં શ્રાવકના મેળામાં મરકીને કારણે અસંખ્ય લોકો મોત પામ્યા અને મેળો વેરવિખેર થઈ ગયો. હાલ મહેસાણા જિલ્લામાં સાદરા તાલુકો છે, સાદરા. પરંતુ તે સમયે સાદરા સ્ટેટ ગણાતું હતું. ત્યાં રાજા બાલા સાહેબ હતા. એમના પુત્રને શરીરે બે વર્ષથી તાવ આવતો, બે વર્ષથી હો. અનેક પ્રકારની દવાઓ કરી છતાં તાવ ઉતરતો નહોતો.
એકવાર બાલા સાહેબે ગુરુચરણ શતાનંદ સ્વામીને પ્રાર્થના કરી કે આપ કૃપા કરો ને તો મારા પુત્રને તાવ મટે અને જીવતો રહે. સ્વામીએ કૃપા કરી સાહેબના પુત્રને માથે હાથ મૂકીને એમ કહ્યું, હવે તાવ નહીં આવે. એ જ દિવસથી એમને તાવ મટી ગયો. પછી સાહેબના એ પુત્રને તાવ આજીવન આવ્યો જ નહોતો. અનેક ઉપાય કર્યા છતાં તાવ નહોતો ગયો. તે ગુરુચરણ શતાનંદ સ્વામીની કૃપાથી તત્કાળ મટી ગયો. મોટા સંતમાં ભગવાન સાક્ષાત રહે છે. જે સંતને શ્રદ્ધાથી સેવે છે એના શરીરના અને મનના તમામ દોષો નાશ પામે છે. જીવ અતિ સુખીઓ થઈ જાય છે. એના બંને લોક સુધરી જાય છે. સંવંત ઓગણીસો ને અઢાર મહાસુદી એકાદશી, તારીખ દસ બે અઢારસો ને બાસઠ, બુધવારે ગુરુચરણ શતાનંદ સ્વામી સ્વતંત્ર થકા સૌને કહીને દેહ મૂકીને અક્ષરધામમાં ગયા હતા. પછી આ સમાચાર મળતા વિસનગરમાં રામેશ્વરે ભાવસાર પાનાચંદભાઈને પૂછ્યું છે, વડનગરમાં શ્રી ગુરુચરણ શતાનંદ સ્વામી દેહ મેલો તે કયા ધામમાં ગયા છે? પછી પાનાચંદભાઈએ સમાધિ કરીને જોયું પણ કોઈ ધામમાં જોયા નહીં. પછી રામેશ્વરને કહ્યું, મેં તો કોઈ ધામમાં જોયા નહીં. ત્યારે રામેશ્વરે કહ્યું છે, એ તો મહામુક્ત હતા, સમર્થ હતા, વચનસિદ્ધ હતા, તે ક્યાંય વચમાં રહે એવા નહોતા, પરંતુ એ ક્યાં ગયા? પછી પાંચમા દિવસે પાનાચંદભાઈ ભરીને સમાધિ કરીને અક્ષરધામમાં ગયા. ત્યારે એમણે ત્યાં ગુરુચરણ શતાનંદ સ્વામીને જોયા. પછી જાગ્રત થઈને રામેશ્વરભાઈને કહ્યું કે આજ સ્વામી અક્ષરધામમાં આવ્યા. ત્યારે રામેશ્વરે કહ્યું કે પાંચ દિવસ ક્યાં ગયા હતા? ત્યારે તેઓ બોલ્યા, કાંઈક રસાશક્તિ હતી તે સારું સ્વામિનારાયણ ભગવાને ગુરુચરણ શતાનંદ સ્વામીને પાંચ દિવસ સુધી અક્ષરધામને બારણે બેસાડ્યા હતા.
આ વાર્તા મુમુક્ષુના ઉપદેશ સારું લખી છે, પણ ગુરુચરણ શતાનંદ સ્વામી કાંઈ ધામથી ઓરા રહે એવા નહોતા. ગુરુચરણ શતાનંદ સ્વામી તો જેના ઉપર કૃપા દ્રષ્ટિ કરે એના પાપ માત્ર નાશ પામી જાય. સ્વામી જેનો હાથ ચાલે ને એ પણ અક્ષરધામનો અધિકારી બની જાય એવા સમર્થ હતા. સ્વામીની કૃપાથી તો અનેક છતાં દેહ અલૌકિક સ્થિતિને પામ્યા હતા. તો ગુરુચરણ શતાનંદ સ્વામીમાં તો કસર ક્યાંથી હોય? આપણે આવા મોટા સંતના જીવનમાંથી શીખવાનું છે કે સ્વાદ આદિક કોઈ પણ વિષયની આસક્તિ હશે તો ભગવાનને પામવાનું મોડું થશે. જે અહમ અને આસક્તિ મૂકશે તેમાં જ પરમાત્મા પ્રગટ છે. તો બાલા ભક્તજનો, આ રીતે ગુરુચરણ શતાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી અનેક રાજાઓને, મોટા મોટાઓને સત્સંગ કરાવેલો. આવા સમર્થ સંત ગુરુચરણ શતાનંદ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની જય.